નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જે 212 નંબરની જાહેરાત હતી 2023-24ની, તો ગ્રુપ એ અને ગ્રુપ બી એ બંનેની જે મુખ્ય પરીક્ષા લેવાની છે, તો મુખ્ય પરીક્ષા માટે લાયક ઉમેદવારોની કામચલાઉ યાદી આવી ગઈ છે. એટલે કે મુખ્ય પરીક્ષા લખી શકે એવા ઉમેદવારોની મેરિટ યાદી આવી ગઈ છે. તો મેરિટ કેટલું ઠર્યું છે, કેટલું રહ્યું છે, એની વાત આપણે અહીં કરી રહ્યા છીએ. તો ગ્રુપ એનું જે મેરિટ છે એમાં 40% લઘુત્તમ લાયકી ગુણની, એટલે કે ઓછામાં ઓછા 40% ગુણ 100માંથી મેળવ્યા હોય એ જ વિદ્યાર્થીઓ મેરિટ યાદીમાં સામેલ છે. 40થી નીચે હોય એ કોઈ પણ ના આવી શકે. સાથે 40થી 40 જેટલા ગુણ મેળવનાર બધા વિદ્યાર્થીઓ સામેલ નથી, પરંતુ જે મેરિટમાં આવતા હોય એવા જ સામેલ છે. તો ગ્રુપ એ તથા બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષાના અંતે ઉમેદવારોનું નોર્મેલાઇઝેશન કર્યું છે, એટલે કે ગુણનું સામાન્યકરણ કર્યું છે અને ઘણા બધાને ગુણ વધ્યા હશે અને ઘણા બધાને ગુણ ઘટ્યા પણ હશે. તો આજે નોર્મેલાઇઝ કર્યું છે એ મેરિટના આધારે કેટેગરી વાઇઝ ભરવાની થતી જગ્યાના 7 ગણા ઉમેદવારો બોલાવ્યા છે. દાખલા તરીકે ઓબીસીની 700 જગ્યાઓ હોય અને એના 7 ગણા તો 4900 ઓબીસીના ઉમેદવારો. આ રીતે દરેક કેટેગરીમાં 7 ગણા ઉમેદવારો બોલાવેલા છે. સાથે ગ્રુપ એની મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરેલ ઉમેદવારોની કામચલાઉ યાદી છે. તો ગ્રુપ એમાં જે પણ વિદ્યાર્થીઓ મુખ્ય પરીક્ષા લખવા માટે લાયક થયા છે, એટલે કે મેરિટના ધોરણે ગ્રુપ એની પરીક્ષા મુખ્ય પરીક્ષા લખી શકે એનું આ મેરિટ છે. તો કેટલે અટક્યું છે આપણે કેટેગરી પ્રમાણે જોઈ લઈએ છીએ. જે જનરલ કેટેગરી છે એમાં જનરલ કેટેગરીનું જે મેરિટ છે એ 84.26 અટક્યું છે, એટલે કે 84.26 સુધી. જે મહિલાઓ છે એમનું મેરિટ 78.012 અટક્યું છે. તો 78.012 કાં તો એના કરતાં જે ઉપર છે એ બધા મેરિટ યાદીમાં સામેલ હશે. સાથે ઈડબ્લ્યુએસ કેટેગરીના જે પણ ભાઈઓ છે સામાન્યમાં, તો એમનું જે મેરિટ છે 78.18 અટક્યું છે. સાથે મહિલાઓ ઈડબ્લ્યુએસ કેટેગરીની છે, એમનું જે મેરિટ છે 72.38 અટક્યું છે. સાથે એસઈબીસી કેટેગરી એટલે કે ઓબીસી કેટેગરીની જે બહેનો છે એમનું મેરિટ 71.40 અટક્યું છે અને ભાઈઓ છે ઓબીસી કેટેગરીના એમનું મેરિટ 78.084 અટક્યું છે. સાથે એસસી કક્ષાની જે બહેનો છે એમનું મેરિટ 74.15 અટક્યું છે. સાથે જે ભાઈઓ છે એમનું મેરિટ જે છે એ 79.27 અટક્યું છે. સાથે એસટી કક્ષાની જે ભાઈઓ છે એમનું મેરિટ 67.46 અટક્યું છે. સાથે બહેનો જે મહિલાઓ છે એમનું મેરિટ જે છે એ 65.26 અટક્યું છે. તો આ રીતે ગ્રુપ એની જે પરીક્ષા, મુખ્ય પરીક્ષા બાકી છે, એમાં આટલા ગુણ લાવનાર વિદ્યાર્થીઓ મેરિટમાં સામેલ થયા છે. એમની મેરિટ યાદી પણ આવી ગઈ છે અને આ વિદ્યાર્થીઓ જ્યારે મુખ્ય પરીક્ષાને લેવાશે તો ત્યારે આ મુખ્ય પરીક્ષા લખી શકશે. તો એમની મેરિટ યાદી છે. સાથે એક્સ સર્વિસમેન છે, એમનું જે મેરિટ છે એ 40.024એ અટક્યું છે. સાથે પીએચ કેટેગરી એટલે કે જે દિવ્યાંગ કક્ષાના ઉમેદવારો છે એમાં કેટેગરી એ માટે 40 છે, બી માટે 40.14 છે, સી માટે 65.35 છે અને પીએચ કક્ષાની કેટેગરી ડી અને ઈ છે જે એના માટે મેરિટ 40.025 અટક્યું છે. તો મેરિટ તમે આ રીતે જોઈ શકો છો. સાથે આ મેરિટ યાદી જે છે એ જીએસએસબીની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાંથી તમે જોઈ શકો છો. સાથે આ જે મેરિટ યાદી બનાવી છે એમાં ઉંમરને ધ્યાનમાં લીધી છે, સાથે એમની લાયકાત છે, પછી કેટેગરી છે અને બાકી જે લાયક થવા માટેના પાત્રતા માટેનું જે ક્રાઇટેરિયા છે બધાને સામેલ કરીને આ મેરિટ યાદી બહાર પાડી છે. સાથે 7 ગણા ઉમેદવારો જે ભરતી છે એના 7 ગણા, ગ્રુપ એની જગ્યાઓના 7 ગણા ઉમેદવારો આમાં પાસ કરેલા છે. તો આમાં તમે મેરિટ જોઈ શકો છો. સાથે છેલ્લે 13,482 વિદ્યાર્થીઓ ગ્રુપ એની મુખ્ય પરીક્ષા લખે એના માટે મેરિટ યાદીમાં સામેલ થયા છે. તો અહીં કેટેગરી પ્રમાણે તમે માર્ક્સ જોઈ શકો છો. પીએચ કેટેગરી કોઈ હોય તો એમાં યસ લખેલું છે, એક્સ સર્વિસમેન હોય તો યસ લખેલું છે. પછી સ્પોર્ટના માર્ક્સ મેળવ્યા હોય, વિધવાના માર્ક્સ વિડોના મળ્યા હોય એટલે કે વિધુર કે વિધવા થયેલા એના, પછી ફાઇનલ માર્ક્સ મળે એના પણ અહીં સામેલ છે. સાથે ટ્રીટેડ એજ, તો કઈ કેટેગરીમાં એમણે મેરિટમાં આવ્યા છે એ પણ અહીં લખેલું છે. તો તમામ વિગતો આમાં તમે જોઈ શકો છો. હવે આપણે ગ્રુપ બીની ચર્ચા કરી લઈએ. તો ગ્રુપ બીની જે પરીક્ષા છે એમાં 25,398 વિદ્યાર્થીઓ મેરિટમાં સામેલ થયા છે. સાથે આ મેરિટ યાદી સેમ ગ્રુપ એની જેવી છે એવી જ ગ્રુપ બીની છે. તો આજે કુલ 25,398 થયા છે, એમની આપણે વિગતો જોઈ લઈએ કેટલું મેરિટ અટક્યું છે.
તો ગ્રુપ બી માટેની જે મુખ્ય પરીક્ષા માટે ઉમેદવારોની કામચલાઉ યાદી છે, એટલે કે જાહેરાત ક્રમાંક 212 2023-24 છે. સાથે 40% લઘુત્તમ લાયકી ગુણના આધારે, એટલે કે એટલા ગુણ કાં તો એના કરતાં ઉપર હોય એ જ આ મેરિટમાં આવ્યા છે. સાથે જે જગ્યાઓ હતી એના 7 ગણા ઉમેદવારો આમાં પાસ કર્યા છે. સાથે કેટલું મેરિટ અટક્યું છે આપણે જોઈ લઈએ. તો જે ગ્રુપ બીનું મેરિટ છે એ જે કોમન, તો કોમન એટલે સામાન્ય, આમાં સારી મેરિટ લાવનાર દરેક કેટેગરીના વિદ્યાર્થીઓ આવી શકે છે, સાથે મહિલાઓ પણ આવી શકે છે. તો કોમનમાં બધાને લાભ મળે છે. કોમન એટલે ઓપન, ઓપન એટલે બધા માટે જે ખુલ્લું હોય. તો કોમનનું જે મેરિટ છે એ 79.16 અટક્યું છે. પછી જે મહિલાઓ છે કોમન, એમનું જે મેરિટ છે એ 73.37 અટક્યું છે. પછી સાથે જે ઈડબ્લ્યુએસ કેટેગરીનું કોમન કક્ષાનું મેરિટ છે એમનું 72.24 અટક્યું છે. સાથે પોઈન્ટ પણ એ મહત્ત્વની ભાગીદારી નોંધાવે છે. તો આ પોઈન્ટ પણ ઉપરના મેરિટના જોઈ લેજો. જે મહિલાઓ ફિમેલ છે એમનું મેરિટ ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 67.56 છે. ઓબીસી કેટેગરીનું જે કોમન કક્ષાનું મેરિટ છે એ 71.14 છે. સાથે જે મહિલાઓ છે ઓબીસી કેટેગરીમાં એમના માટે 65.39 છે. સાથે એસસી જે કેટેગરી છે એમાં કોમન માટે 72.84 છે, મહિલાઓ માટે 67.55 છે. એસટી કક્ષાના જે પણ ઉમેદવારો છે એમાં કોમનનું મેરિટ 60.31 અટક્યું છે અને ફિમેલનું 58.99 અટક્યું છે. સાથે પીએચ કક્ષાનું જે મેરિટ છે એ આપણે જોઈ લઈએ તો સૌપ્રથમ એક્સ સર્વિસમેન, એટલે કે જે આર્મીમાં કે બીજી સૈન્ય પોસ્ટો પર ફરજ બજાવી હોય એ માજી સૈનિકોનું મેરિટ 40.024 અટક્યું છે. સાથે દિવ્યાંગ કક્ષાના ઉમેદવારો છે એમનું પીએચ એ માટે 40.032, પીએચ બી કેટેગરી માટે 40.14, પીએચ સી કેટેગરી માટે 56.71, પીએચ ડી અને ઈ કેટેગરી માટે 40.025 અટક્યું છે. સાથે કુલ 25,000 કરતાં વધારે ઉમેદવારો જે ગ્રુપ બીની પરીક્ષા છે એ લખવા માટે લાયક ઠર્યા છે. સાથે મુખ્ય પરીક્ષા ગ્રુપ બીની છે એની તારીખોને બીજું હજુ હવે જાહેર થશે. નવેમ્બરની ચર્ચા ચાલી રહી છે, જોઈએ ક્યારે લેવાય છે, જો એની તારીખો આવશે આપણે જોઈએ. સાથે મેરિટ ધારણા કરતાં ઘણું બધું ઊંચું અટક્યું છે. આવું હાઈ મેરિટ ગુજરાતમાં રહે છે એનું મુખ્ય કારણ જે કમ્પ્યુટરાઇઝ પરીક્ષા છે એ છે. બીજું એ છે કે આમાં 30-40 કરતાં વધારે અલગ અલગ શિફ્ટોમાં પેપર લેવાય છે. તો આટલી બહોળી શિફ્ટોમાં પેપર લેવાના લીધે જે પેપર સેટરો છે એમના જે પેપરો કાઢવા બહુ મુશ્કેલ છે. આટલા સેટ સારી ક્વોલિટીના ના નીકળી શકે. સાથે પેપરોમાં ઘણી બધી ભૂલો હોય છે. એ પછી મેરિટમાં નોર્મલાઇઝેશન થવાના લીધે ગુણ ઘણાના વધતા હોય છે.
ઘણાને ઘટતા પણ હોય છે. આ પણ મેરિટ પર અસર કરે છે. સાથે બીજું કારણ એ છે કે શિફ્ટોના લીધે જે પરીક્ષા યોજાય છે, તો શિફ્ટના પ્રશ્નો અત્યારે અડધું પેપર ફૂટી જાય, ફૂટી ગયું એવું હોય છે. તો આ પ્રશ્નો બહાર પડી જતા હોવાના લીધે એક પેટર્ન આપણને બધાને ખબર પડી ગઈ છે કે આ રીતની પરીક્ષા યોજાશે. તો જે પ્રથમ શિફ્ટોમાં એમને ગુણ ઓછા આવે, પણ પાછળની શિફ્ટો છે એ એનો બહોળો લાભ લઈ શકે છે. તો આ રીતે ગુજરાતમાં ફોરેસ્ટનું પણ આપણે મેરિટ હાઈ જોયું છે અને સીસીઈનું મેરિટ પણ તમે આવું ટફ લેવલનું જોઈ રહ્યા છો. તો આ જે પરીક્ષા, કમ્પ્યુટરાઇઝ પરીક્ષા સીબીટી છે, એના લીધે જ આ એના કુફળ આપણે કહી શકીએ છીએ, દુષ્પરિણામો આપણે ભોગવી રહ્યા છીએ. તો એના લીધે આવું મેરિટ અલગ અટક્યું છે ને આપણે કોઈએ અપેક્ષા ન કર્યું એટલું મેરિટ અટક્યું છે. આપણને અપેક્ષા હતી કે 65, 66 જેવું અટકે, પણ એનાથી વધારે ઊંચું અટક્યું છે અને મેરિટ 79, 80ની વાતો છે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરો. Thank you very much.